લખનૌમાં યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની મહત્વપૂર્ણ કેબિનેટ બેઠક યોજાઈ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે લખનૌમાં વિવિધ વિકાસ અને નીતિ મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરીને મહત્વપૂર્ણ કેબિનેટ બેઠકની અધ્યક્ષતા કરી. મુખ્યમંત્રીના સત્તાવાર નિવાસ સ્થાને યોજાયેલી આ બેઠકમાં તમામ કેબિનેટ મંત્રીઓ અને વરિષ્ઠ અધિકારીઓએ ભાગ લીધો. બેઠક દરમિયાન અનેક મહત્વપૂર્ણ પ્રસ્તાવો પર ચર્ચા કરવામાં આવી અને મંજૂરી આપવામાં આવી. મુખ્ય નિર્ણયો પૈકી એક ઉત્તર પ્રદેશ ડિફેન્સ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર નીતિની મંજૂરી હતી, જે રાજ્યમાં ઔદ્યોગિક વિકાસને પ્રોત્સાહન આપવાનું અને રોજગારીના અવસરો સર્જવાનું લક્ષ્ય ધરાવે છે. આ નીતિ મહત્વપૂર્ણ રોકાણોને આકર્ષશે અને રાજ્યની ઔદ્યોગિક ક્ષમતાઓને વધારશે તેવી અપેક્ષા છે. કેબિનેટે મોજૂદા ઔદ્યોગિક રોકાણ અને રોજગારી પ્રોત્સાહન નીતિમાં સુધારાઓને પણ મંજૂરી આપી છે, જે રોકાણકારોને વિવિધ છૂટછાટો પ્રદાન કરે છે. આ પગલું ઉત્તર પ્રદેશમાં આર્થિક વૃદ્ધિ અને રોજગારીને વધુ પ્રોત્સાહન આપશે તેવી અપેક્ષા છે. ઔદ્યોગિક નીતિઓ ઉપરાંત કેબિનેટે શહેરી વિકાસ, જાહેર કામો, કૃષિ અને મેડિકલ એજ્યુકેશન સંબંધિત પ્રસ્તાવો પર ચર્ચા કરી અને મંજૂરી આપી. એક નોંધપાત્ર નિર્ણય આઈઆઈટી કાનપુર ખાતે મેડિકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપનાના માટે મેડિકલ એજ્યુકેશન વિભાગ દ્વારા રૂપિયા 50 કરોડની ફાળવણી કરી હતી. આ સંસ્થા રાજ્યમાં મેડિકલ સંશોધન અને નવીનતાને આગળ વધારશે તેવી અપેક્ષા છે. મિલેટ્સના પુનરુત્થાન યોજના માટેનો પ્રસ્તાવ પણ મહત્વપૂર્ણ એજન્ડા આઇટમ હતો. કેબિનેટે મિલેટ્સની ખેતી અને વપરાશને પ્રોત્સાહન આપવા માટે પગલાઓને મંજૂરી આપી, તેમના પોષણ લાભો અને ખાદ્ય સુરક્ષાને સુધારવાની ક્ષમતાને માન્યતા આપી. આ કેબિનેટ બેઠક તાજેતરના લોકસભા ચૂંટણી પછીની પ્રથમ બેઠક હતી, જેમાં શાસક ભાજપે 80માંથી 33 બેઠકો પર જીત મેળવી હતી, જે તેમની અગાઉની સંખ્યા કરતાં ઓછી હતી. બેઠકમાં સરકારની મુખ્ય મુદ્દાઓને ઉકેલવા અને વિકાસ અને પ્રગતિને આગળ વધારતી નીતિઓ અમલમાં લાવવાની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરવામાં આવી. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે તેમના સમાપન ભાષણમાં આ નિર્ણયોનું મહત્વ ભારપૂર્વક જણાવ્યું. અમારી સરકાર ઉત્તર પ્રદેશના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે. મંજૂર કરેલી નીતિઓ અને પહેલો રાજ્ય માટે સમૃદ્ધ અને પ્રગતિશીલ માર્ગ બનાવશે.